Lok Sabha ચૂંટણી પહેલા ગુજરાત રાજ્ય કોંગ્રેસને અત્યાર સુધીનો સૌથી મોટો ફટકો પડ્યો છે. તાજેતરમાં કોંગ્રેસ લોકસભા ચૂંટણી માટે અમદાવાદ શહેર પૂર્વની બેઠક પર ઉમેદવાર જાહેર કરેલ રોહન ગુપ્તાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા રોહન ગુપ્તાએ કોંગ્રેસમાંથી રાજીનામું ધરી દેતા રાજકીયમાં ગરમાવો આવી ગયો છે. તો મહત્વનું છે કે અગાઉ રોહન ગુપ્તાએ શહેર પૂર્વ પર ટિકિટ મળ્યા બાદ પોતાની ઉમેદવારી પરત ખેંચી હતી. કોંગ્રેસ રોહન ગુપ્તાને અમદાવાદ શહેર પૂર્વ બેઠક પરથી ટિકિટ મળી હતી. જોકે ઉમેદવારી પરત ખેંચવાને લઈને તેમને કારણમાં પિતાની નાતંદુરસ્ત તબિયત અંગે જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.